Party with difference, વડોદરાનું AP centre, જ્યાં ભાજપાના વરિષ્ઠ નેતાએ હમણાં તાજેતરમાં લોકસભાના ઉમેદવાર જાહેરાત થયા ત્યારે સંનિષ્ઠ આગેવાને રાજીનામું આપીને જે વાત કરી, પાર્ટી માટે આંચકાજનક. કેતનભાઈ અગાઉ પણ કરી ચૂક્યા છે કે એ પ્રકારનો પાર્ટીમાં ખેલ ચાલે છે. જે તે સમયે જે તે વાતની વહેંચણીનો પ્રશ્ન પતી ગયો હતો, ફરી પાછી કંઈક નવી વાત આવી. ઈમેલ ઉપર આખો ખેલ થયો છે. હકીકત તો અંદર દરબાયેલી કંઈક જુદી છે. બની શકે કે હમણાં થોડા વખતમાં કેતનભાઈ હસતા હસતા પાછી વાતે આવી જાય કે પાર્ટીમાં બધી વાતચીત થઈ ગઈ છે. દંડ અને દંડાના જોડે ચાલતી ભાજપામાં ભાજપાના વર્ષો જૂના કાર્યકર્તાઓને કોરાણે મૂકીને જે પક્ષપલટાનો ખેલ ભાજપામાં ચાલી રહ્યો છે, ભાજપા જે રીતે ખેલ કરાવી રહ્યું છે, એના કારણે અમાપ સત્તા, બેફામ બહુમતી અને સત્તાના અહંકારમાં ભાજપાએ ગુજરાત અને ગુજરાતીઓને કોરાણે મૂકી દીધા છે. ભાજપામાં પક્ષપલટાની મોસમ ચાલીને welcome પાર્ટીઓની બહુ સ્ક્રીનો ઉપર ચાલે વાતો, પણ ક્યારેક ગુજરાતના સામાન્ય યુવાનને રોજગારના પત્રો મળતો એવા સ્ક્રીનશોટો આપણે જોવા નથી મળતા. એની welcome party નથી કે ગુજરાતના વહીવટીતંત્રમાં 10,000 યુવાનોની ભરતી થઈ, એની ક્યારેય ભરતી પત્રકો અપાતા હોય કે એને રોજગાર પત્ર પણ એવું જોવા નથી મળતું. મારા ખેડૂત જે પાયમાલ થઈ ગયો છે, આર્થિક દેવા નીચે દબાણો છે ગુજરાતનો ખેડૂતો, એ ગુજરાતના ખેડૂતને ક્યારે પાક વીમો કે એને કુદરતી આપદામાં નુકસાનીનું વળતરના ચેક વિતરણના કાર્યક્રમના આપણને ફોટો જોવા નથી મળતા. ગુજરાતની મહિલાઓને સુરક્ષાની કે મોંઘવારીના મારમાંથી મુક્તિ માટેનો અને બાટલો 450માં પાડોશી રાજ્યોમાં આપવામાં આવે ચૂંટણી જીતવા, પણ મારી ગુજરાતી બહેનોને 400 રૂપિયા 450.